નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકમાં. આજે વાત કરવી છે એક મહત્વપૂર્ણ બાબત સંદર્ભે, જેની ઘણા બધા મિત્રોને એક આશા અભિલાષા સાથે જીવી રહ્યા છે કે ટૂંક સમયની અંદર છે ભરતી થવાની છે, તો આ જ્ઞાન સહાયક યોજના ના હોવી જોઈએ. અને એ સંદર્ભે જો આપણે આ મુજબનું કોઈ પણ ન્યૂઝપેપરની અંદર એડવર્ટાઇઝમેન્ટ આવે છે ત્યારે સૌપ્રથમ પ્રશ્ન એ થાય છે કે ભરતી ક્યારે થશે? તો આપને જણાવી દઈએ કે પ્રસ્તુત જે જાહેરાત છે માત્ર ને માત્ર અનુદાનિત પ્રાથમિક વિભાગ માટે છે, એટલે ગ્રાન્ટેડ સંસ્થાઓ માટે જ મિત્રો આ જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. જે આપ જાણો છો એમ કે વયમર્યાદા છે ચાલીસ વર્ષની નિર્ધારિત કરેલી છે, એકવીસ હજાર ફિક્સ મહેનતાણું છે એ મળવાપાત્ર છે. મિત્રો, ખાસ કરીને આપને જણાવી દઈએ કે સમગ્ર વિગત છે એની અંદર જો આપણે કહીએ તો જે જે વયમર્યાદા છે એ એની અંદર થોડી ઘણી તમને કાસ્ટ અનુસાર છૂટછાટ મળવાપાત્ર રહેશે. એની સાથે આપને એ પણ જણાવી દઈએ મિત્રો કે અરજી કરવા માટેની વેબસાઇટ છે કઈ છે, તો જરૂરથી તમને જણાવી દઉં કે પ્રી gyan sahyak dot S S A Gujarat dot ઓઆરજીની website ઉપર મિત્રો તમારે અરજી કરવાની રહેશે. આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ જરૂરથી વાંચીને પછી આપ આપની અગિયાર માસ માટે અરજી નોંધાવજો. અને જ્યારે આપને પ્રમાણપત્રની ખરાઈ માટે છે બોલાવવામાં રૂબરૂ નહીં આવે, ઓનલાઈન કરેલ અરજી પ્રિન્ટ સાથે જ્યારે બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન અરજી પત્રક અને દરેક દર્શાવેલ ડોક્યુમેન્ટ્સ છે એમની ઝેરોક્ષ છે રજૂ કરવાની છે. હવે ખાસ મેઇન બાબત છે કે આવા ઉમેદવારોએ ક્યાંથી પોતાની અરજી છે એ શરૂ થશે? તો મિત્રો, પાંચ બાર બે હજાર ચોવીસના રોજ ગુરુવારના રોજ તમારી અરજીઓ છે એ ઓનલાઈન શરૂ થવાની છે અને જે માટેની છેલ્લી તારીખ છે મિત્રો આપને જણાવી દઈએ તો છેલ્લી તારીખ છે મિત્રો બાર બાર બે હજાર ચોવીસ છે, જે ધ્યાને રાખીને આપ ગ્રાન્ટેડ તમામ જ્ઞાન તમામ શાળાઓ માટે છે આપની ઉમેદવારી નોંધાવી શકશો મિત્રો. તો આ વિડીયોને ઝડપથી કરી દેજો શેર તમારા મિત્રો સાથે, વિડીયોને કરી દેજો લાઇક અને કરજો તમારા ફ્રેન્ડ સર્કલ સાથે અને share. Thank you so much. Video જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
લાઈક.